નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ડાભી ધર્મેશ અને તમારું બધાનું આપણી આ સરસ મજાની નવી યુટ્યુબ ચેનલ એટલે કે ગુજરાતી ટુ ઇંગ્લિશમાં હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરવાનું તો ભૂલતા જ નહીં. મજેદારનો વિડીયો છે અને હા, કોમેન્ટ સેક્શનમાં રેડ હાર્ટ મૂકી દેજો, જેથી કરીને મને આનંદ આવી જાય, મને મોજડી આવી જાય, મોજડી. હે વિદ્યાર્થી મિત્રો, આજે તમારા માટે જોરદાર ધમાકેદાર એકદમ આપણે દેશી ભાષામાં, કાઠિયાવાડી ભાષામાં રોજ આપણે જે ડેઈલી ક્રિયા કરતા હોય, જે ડેઈલી સેન્ટેન્સ બોલતા હોય એ તમારા માટે લઈને આવ્યો છું. હે એ તમારા માટે લઈને આવ્યો છું. એ પહેલા મતલબ એક લાઈક કરી દો, મતલબ મને બહુ મને બહુ બહુ મજા આવી જાય. આપણે આજે ડેઈલી જે લાઈફમાં યુઝ કરતા હોય, ડેઈલી યુઝ કરતા હોય એવા સેન્ટેન્સ સાથે તમારા માટે હું લઈને આવ્યો છું. એને કેવી રીતને બોલવા, એને આપણે ગુજરાતી તો બોલવી હી ભાઈ બધું. ક્યાં હોય લા તું, તારું ઘર ક્યાં હે, તારું નામ શું હે, આપણે મતલબ એવું ગુજરાતી તો બોલી, પણ આપણે એને ઇંગ્લિશમાં કેમ બોલવું, હે ઈ શીખવાનું હે. આપણે એને ઇંગ્લિશમાં કેમ બોલવું ઈ શીખવાનું છે. જો તમે રેડી હોય તો એક સરસ મજાનું રેડ હાર્ટ મૂકી દેજો અને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ પણ કરી દેજો અને એક રેડ હાર્ટ મૂકી દેજો, લાઈક પણ કરી દેજો. હે દરરોજ બોલાતા દરરોજ બોલાતા વાક્યો શું હે? દરરોજ બોલાતા વાક્યો ભાઈ, દરરોજ આ જ વાક્યો બોલાય છે. દરરોજ બોલાતા વાક્યો ડેઈલી લાઈફમાં આ જ વાક્યો આપણને યુઝ થાય, મસ્ત મજાના ડેઈલી લાઈફમાં યુઝ થાય. તો આવા સેન્ટેન્સો તમારા માટે આજે હું લઈને આવ્યો છું. મજા આવશે. કાઠિયાવાડી ભાષામાં આપણે ભણવાનું હોય ભાઈ, એવું તમને લાગે તો સાથે સાથે કોમેન્ટ પણ કરતા જજો, મજા આવશે. એ ફાઇનલ છે. આ લેક્ચર જોવાની મજા આવશે તમને, એટલે પછી તમને જાણવા મળશે કે આ ગુજરાતી શબ્દ હું બોલું છું ડેઈલી, એને ઇંગ્લિશમાં શું કહેવાય એ તમને આજે જાણવા મળશે. પેલું હે ભાઈ, મારે થોડું કામ. આપણે શું કહેતા, મારે થોડું કામ છે લા, મારે થોડું કામ હતું, એને ઇંગ્લિશમાં કેમ હોય કેવું? તો કે I have some work, મારે થોડું કામ છે. હવે કોકને એમ કહે કે મારે થોડું કામ છે તો એને ઇંગ્લિશમાં કહો I have some work. ઓલો કે હું એલા બોલે ભાઈ, હું ઇંગ્લિશ બોલું, ઇંગ્લિશ, હવે મને ઇંગ્લિશ આવડવા માંડ્યું હે. એ રીતને I have some work, મારે થોડું કામ છે. તમારે શું જોઈએ છે ભાઈ, તમારે શું જોઈએ છે, તમારે શું જોઈએ છે એવી રીતના તો what do you want, તમારે શું જોઈએ છે? મારે તો આઈસ્ક્રીમ જોઈએ છે. What do you want, મારે આઈસ્ક્રીમ જોઈએ છે. હવે મારે આરામ કરવો છે. હે ભાઈ, હવે મારે આરામ કરવો છે ને મસ્ત મજાનું પથારી કરીશ ને એસી બેસી ચાલુ કરી દે, અને પછી એ ટીવી જોતો જોતો હું તો હુઈ જઈશ. હું તો મારે આરામ કરવો હોય ભાઈ, મારે હવે મારે આરામ કરવો છે, મતલબ I want to rest now. I want to આરામ કરવો છે ભાઈ, એને આરામ કરવાની ઈચ્છા થઈ, એને મન થયું, એને આરામ કરવાની ઈચ્છા થઈ, એટલા માટે I want to નો ઉપયોગ થાય છે. વોન્ટ ટુ, વોન્ટ ટુ એટલે કંઈક ઈચ્છા થઈ, એને કંઈક કરવાની ઈચ્છા થઈ, મને એવી રીતના I want to rest now ભાઈ, મારે હવે આરામ કરવો છે. શું તમે અભ્યાસ કર્યો છે? શું તમે અભ્યાસ કર્યો છે? આપણે શું તમે અભ્યાસ કર્યો છે? સાચું કહ્યું, શું તમે અભ્યાસ કર્યો છે? Have you studied? Have you studied? શું તમે અભ્યાસ, મતલબ શું તમે અભ્યાસ કર્યો છે? તો have you studied ભૂતકાળ છે. હું સ્કૂલ ગયો હતો ભાઈ, હું સ્કૂલ ગયો હતો, હું સ્કૂલ ગયો હતો. I had gone to school. હું સ્કૂલ ગયો હતો. હવે એમ કહું તો હું બગીચે ગયો હતો, તો had I had gone to garden. હું હોસ્પિટલ ગયો હતો, તો I had gone to hospital. હે, એવી રીતના તમે પણ લખો. પણ કેટલા બધા આવી રીતના સેન્ટેન્સ બોલી શકે, સાથે સાથે તમે બોલો, મજા આવશે, એકદમ મજા આવશે. હું તારે અહીં ગુજરાતી બોલું, તમારે ઇંગ્લિશમાં લખી નાખવાનું, કારણ કે આપણે ઇંગ્લિશ શીખવાનું એટલે ઇંગ્લિશમાં લખવાનું, ગુજરાતીમાં નહીં લખવાનું. ઓકે, સાથે સાથે લખો, મજા આવશે. તમે કઈ કક્ષામાં ભણો છો? મતલબ તમે કયા ધોરણમાં ભણો, તમે કઈ કક્ષામાં ભણો? આપણે કોકને પૂછ્યું તમે કયા ધોરણમાં ભણો, તમે કઈ કક્ષામાં ભણો છો, એવી રીતના. તો which class are you in? તમે કઈ which class are you in? તમે કઈ કક્ષામાં ભણો છો, કયા ધોરણમાં ભણો છો? હું દસમા દસમી કક્ષામાં ભણું છું, હું દસમા ધોરણમાં ભણું છું. તો I am I am in tenth standard. હું દસમા ધોરણમાં ભણું છું. આઠમા ભણતા હોય તો I am in eight eight standard. તમારું હોમવર્ક પૂરું થયું? તમારું હોમવર્ક પૂરું થયું તો ચાલો ક્રિકેટ રમવા. તમારું હોમવર્ક પૂરું થયું તો ચાલો ક્રિકેટ રમવા. એવી રીતે મારી રીતને કહો, Is your homework complete? હે, આ કમ્પ્લીટ અહીંયા આવે. હે, Is your homework complete? શું તમારું હોમવર્ક પૂરું થયું? હા થયું ભાઈ, હા થયું ભાઈ, શાંતિ રાખો, હા થયું. Yes, it's done. હે, હા પૂરું થયું. ઇટ હા, Yes, it's done. ના હજી મારા જેવો ના એલા ભાઈ, હજી કોકે પૂછ્યું તમારું હોમવર્ક પૂરું થયું? ના એલા, કોક ડાયો માણસ હોય કે હા થઈ ગયું, થયું, ઇટ્સ હા યસ યસ it's done. પણ મારા જેવો હોય ના એટલે હજી બાકી છે, હજી ક્યાં કઈ કર્યું જ છે, સ્કૂલે થી આવીને ડાયરેક્ટ હું રમવા આવ્યો ગયો હતો, એવું હે એમને. હા એલા હું હું હોમવર્ક કરીને પછી રમવા આવ્યો, તું પેલા રમવા આવ્યો ગયો હતો, હવે તારે હોમવર્ક કરો. ના ના હવે હોમવર્ક શું કરે, તારા રમવા હું પાછું આવું હાલ, એ રીતના હું તો પછી કરી લઈશ, મારા જેવો હે ભાઈ. ના હજી બાકી હે, No, it's still pending. ના હજી બાકી હે, એ રીતના.
ચાલો ભણવાનું શરૂ કરીએ. હે, ચાલો ભણવાનું શરૂ કરીએ. ચાલો ભણવાનું શરૂ કરીએ. Let's start studying. ચાલો ભણવાનું શરૂ કરીએ. આજે થોડું મોડું થશે ભાઈ, આજે થોડું મોડું થશે ભાઈ, આજે થોડું મારે મોડું થશે. તો it will be a little late today. આજે મારે થોડું મોડું થશે. હું તૈયાર છું ભાઈ, હું તૈયાર છું. ગમે જાઓ, ગમે ત્યાં જવા માટે હું તૈયાર જ છું ભાઈ, હું તૈયાર છું. I am ready. હે, I am ready. હું હાલ ઘરે નથી ભાઈ, હું હાલ ઘરે નથી, હું હાલ ઘરે નથી, હું હાલ ઘરે નથી. I am not at home right now. મતલબ રાઈટ now એટલે હાલ, અત્યારે હું ઘરે નથી. હું તમને સમજાવીશ ભાઈ, હું તમને સમજાવીશ. હે, હું તમને સમજાવીશ. અત્યારે હું તમને સમજાવી રહ્યો, હું તમને સમજાવીશ. આપણે કે હું તમને સમજાવીશ, ટેન્શન હું લેવાને લ્યો હો ભાઈ, હું તમને સમજાવીશ. તો I will explain to you ભાઈ, હું તમને સમજાવીશ. અને હજી સુધી, હે હજી સુધી આ કોર્સ તમને પરચેસ નથી કર્યો, કરી લ્યો ભાઈ. લાઈવ સ્પોકન ઇંગ્લિશ કોર્સ છે, લાઈવ સ્પોકન ઇંગ્લિશ કોર્સ. હું અત્યારે ઓફર ચાલી રહી છે, અત્યારે ઓફર ચાલી રહી છે. હે, આઠસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. અને આ કોર્સની ખાસિયત હું એ તમને કહું, ખાસિયત હું હે, આજે મોન્સૂન ઓફર હે ભાઈ, અત્યારે મોન્સૂન ઓફર ચાલે. ખાસિયત હું એ તમને કહી દઉં પહેલા કે એવરી ફ્રાઈડે આમાં લાઈવ લેક્ચર આવશે, એવરી ફ્રાઈડે લાઈવ લેક્ચર આવશે. ઓલ કોર્સ ને વિડીયો રેકોર્ડ ફોર્મમાં તમને મળશે, પ્લસ તમને સ્પીકિંગ, રાઇટિંગ, લિસનિંગના વિડીયો મળશે. બધી મટીરિયલ તમને પીડીએફ ફોર્મમાં પણ મળી જશે. અને ખાસ કરીને એક્સ્ટ્રા પ્રેક્ટિસ માટે અમારી સાત હજાર સેન્ટેન્સની પીડીએફ છે. ડેઈલી બોલાતા સાત હજાર સેન્ટેન્સ આપણે અત્યારે પ્રેક્ટિસ કરી એ રીતે ડેઈલી બોલાતા સાત હજાર સેન્ટેન્સ Gujarati to English આપેલા છે. ડેઈલી બોલાતા સાત હજાર સેન્ટેન્સ પ્રેક્ટિસ પીડીએફ તમને મળશે અહીંયા. પ્લસ તમને લાઈવ ટેસ્ટ અટેન્ડ કરી શકશો, લાઈવ ટેસ્ટ, પછી એક્સ્ટ્રા પ્રેક્ટિસ પણ કરી શકશો. અને દરેક ટોપિક જોરદાર પ્રેક્ટિસ સાથે તમને મળશે. અને પ્લસ તમને વોટ્સઅપ સપોર્ટ પણ મળશે. મોન્સૂન ઓફર ચાલી રહી છે, ઓનલી ને ઓનલી આઠસો ને નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે. ઓફર વેલિડિટી, ઓફર વેલિડિટી અગિયાર જુલાઈ ને શુક્રવાર રાતના બાર વાગ્યા સુધી જ છે. અને હા, ફક્ત એક જ દિવસ બાકી છે. હે, ફક્ત એક જ દિવસ બાકી રહ્યો હે ભાઈ, એક જ દિવસ. હે, આ કોર્સ હું કહું, આ કોર્સ હે આટલો એક વર્ષ સુધી તમને આ કોર્સ મળશે. એક વર્ષ સુધી તમને અમારી સાથે જોડાવાનો મોકો મળશે. એક વર્ષ સુધી તમને લાઈવ લેક્ચર મળશે એવરી ફ્રાઈડે રાતે નવ વાગે. આ નંબર તમને દેખાય સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર કોલ જ કરો, ડાયરેક્ટ કોલ કરો અને વધારે ઇન્ફોર્મેશન માટે આ નંબર ઉપર કોલ કરો અથવા તો Vijay Nakiya Guru Of Gujju નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, આ કોર્સ પરચેસ કરો. અને ભાઈ, તમારે જે અંગ્રેજી નથી આવડતું ને, અંગ્રેજી તમને નથી આવડતું ને, અંગ્રેજી તમારું બોલવાનું સપનું સાકાર કરો. અત્યારે જ ભાઈ કોલ કરો, હું કહું અત્યારે જ કોલ કરો. તમારે બેસ્ટ ઇંગ્લિશ બોલવું હોય, ફ્લુઅન્ટલી ઇંગ્લિશ બોલવું હોય તો ભાઈ આ જે નંબર દેખાય એ નંબર ઉપર કોલ કરો અને આ કોર્સ પરચેસ કરી જ લો. હે, છેલ્લો દિવસ છે, ફક્ત એક જ દિવસ બાકી છે આ ઓફરને.
કૃપા કરીને બસ થોભો ભાઈ, કૃપા કરીને બસ થોભો, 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 અમારે ચડવાનું હે, થોભો, થોભો. Please stop the bus. કૃપા કરીને બસ થોભો. Please stop the bus. હું દરરોજ વ્યાયામ કરું છું ભાઈ, હું દરરોજ વ્યાયામ કરું. I I exercise every day. હું દરરોજ વ્યાયામ કરું છું, હું કસરત કરું છું. હું આજે જમવાનું બહાર ખાઈશ. હું આજે જમવાનું બહાર ખાઈશ. હું આજે જમવાનું બહાર ખાઈશ. I will eat outside today. આજે હું આજે જમવાનું બહાર ખાઈશ, એવી રીતના. આજે મારો જન્મ દિવસ છે. આજે મારો જન્મ દિવસ છે. આજે મારો જન્મ દિવસ છે. Today is my birthday. Today today is my birthday. જન્મદિવસની શુભકામનાઓ. Happy birthday to you, happy birthday to you, તુમ Jio હજારો સાલ, એ હે હમારી આરઝુ હે. Happy birthday to you હે, હેપી બર્થડે. જન્મદિવસની શુભ શુભકામનાઓ. Happy birthday, God bless you. તમે ક્યાં જન્મ્યા હતા? તમે ક્યાં જન્મ્યા હતા? તમારો જન્મ ક્યાં થયો? તમે ક્યાં જન્મ્યા હતા? Where were you born? હે, where were you born? તમે ક્યાં જન્મ્યા હતા? મારો જન્મ ગુજરાતમાં થયો હતો. મારો જન્મ ગુજરાતમાં થયો હતો તો I was born in Gujarat. મારો જન્મ ભારતમાં થયો હતો તો I was born in India. મારો બોર્ન રાજકોટમાં થયો હતો તો I was born in Rajkot. શું તમે ગુજરાતી બોલો છો? શું તમે ગુજરાતી બોલો છો? હે, શું તમે ગુજરાતી બોલો છો? Do you speak Gujarati? શું તમે અંગ્રેજી બોલો છો? Do you speak English? શું તમે ઉર્દુ બોલો છો? Do you speak do you speak Urdu? શું તમે કાઠિયાવાડી બોલો છો? Do you speak Kathiyawadi? Kathiyawadi. હું થોડું અંગ્રેજી બોલું છું ભાઈ, હું થોડું અંગ્રેજી બોલું છું. થોડું નહીં, વધારે બોલો. આ ચેનલ સાથે જોડાયેલા છો ને, થોડું નહીં, હું તમને વધારે બોલાવડાવીશ, વધારે બોલતા તમને કરાવી દઈશ, એ જવાબદારી મારી ભાઈ. હું થોડું અંગ્રેજી બોલું પણ હું વધારે અંગ્રેજી બોલું એવું આપણે કરવાનું છે. થોડું નથી, થોડું અહીં કાઢી નાખવાનું છે. ભવિષ્યમાં, ફ્યુચરમાં મારી સાથે જોડાયા રહેશો, કોમેન્ટ કરી દો, શેર કરી દો, સબસ્ક્રાઇબ કરી દો, વિડીયોને લાઈક કરી દેજો અને મારી સાથે રોજ જોડાયેલા રહેજો. એટલે ભાઈ આજે આ છે ને, હું થોડું અંગ્રેજી બોલું છું ને, થોડું અંગ્રેજી બોલું છું ને, અહીંયા આપણે એમ કરવાનું, હું વધારે અંગ્રેજી બોલું હું, I speak. આપણે તો અત્યારે થોડું જ રાખવાનું, હું થોડું અંગ્રેજી બોલું કારણ કે તમે થોડું જ અંગ્રેજી બોલો એટલા માટે હું થોડું અંગ્રેજી બોલું. I speak a little English. હું થોડું અંગ્રેજી બોલું. હું ઝડપી નથી ભાઈ, હું ઝડપી નથી, હું ધીમો, હું ધીમો માણસ હું, હું ઝડપી નથી. I am not fluent. હું ઝડપી નથી.
હું શીખી રહ્યો છું ભાઈ, હું શીખી રહ્યો છું ભાઈ, શીખવામાં વાર લાગે, હું શીખી રહ્યો છું, ધીમા ધીમા શીખો. I am learning, હું શીખી રહ્યો છું. હું વાંચી રહ્યો છું તો I am reading. હું લખી રહ્યો છું તો I am writing. હું બોલી રહ્યો છું તો I am speaking. હું જઈ રહ્યો છું તો I am going. હે, મજા આવી ને? કેવી મજા આવે બોલવાની, કેવી મજા આવે? તમને મજા આવતી હોય તો તમે લખો કોમેન્ટ સેક્શનમાં. હે, મતલબ ઇંગ્લિશ લખતા જાઓ, હું ગુજરાતી બોલું, ઇંગ્લિશ લખતા જાઓ. તમે મને શીખવી શકો? તમે મને શીખવી શકો? Can you teach me? તમે મને શીખવી શકો? Can you teach me? શકો મતલબ આવે કેન, શકો, શકો. હા જરૂર, હા જરૂર. હું તમને, શું તમે મને શીખવી શકો? હા જરૂર. યસ શ્યોર ભાઈ, હું શ્યોર, હું શીખવી શકું ને તમને. ચાલો પ્રેક્ટિસ કરીએ તો. હે, શીખવી શકતા હોય તો ચાલો પ્રેક્ટિસ કરીએ. Let's practice. ચાલો પ્રેક્ટિસ કરીએ. હું બધું ભૂલી ગયો હો ભાઈ, હું બધું ભૂલી ગયો છું, હું બધું ભૂલી ગયો છું. I forget everything. હે, ભૂલવું મતલબ ફોરગેટ, હું મતલબ આઈ, ભૂલી બધું મતલબ એવરીથિંગ. હું બધું ભૂલી ગયો છું મતલબ I forget everything. કોઈ વાંધો નહીં ભાઈ, કાંઈ વાંધો નહીં. આપણે નથી કહેતા કાંઈ વાંધો નથી, એમ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. આપણે દેશી ભાષા કાંઈ વાંધો નહીં, નો પ્રોબ્લેમ, કાંઈ વાંધો નહીં, નો પ્રોબ્લેમ. આવું ફરીથી જવું, આવું ફરીથી થવું જોઈએ નહીં ભાઈ, આવું ફરીથી જો થવું જોઈએ નહીં એવું ભાઈ, એક વાર જ જવા દઉં છું, હવે આવું ફરીથી થવું જોઈએ નહીં. This should not happen again, happen again. This should not happen again. હવે ફરીથી આવું થવું જોઈએ નહીં હો. એક જ વાર તને છેલ્લી વાર કહી દઉં, હે, ધમકી ન માર, હવે છેલ્લી વાર કહી દઉં હો તને. એવી રીતના સમજાયું? સમજાયું કે નહીં? છેલ્લી વાર કહું, સમજાયું ને? આ એવી રીતના અન્ડરસ્ટુડ, સમજાયું મતલબ અન્ડરસ્ટુડ, હે, અન્ડરસ્ટુડ. મારી પાસે સમય નથી, મારી પાસે સમય નથી, હે, મારી પાસે સમય નથી. I don't I don't have a time. મારી પાસે સમય નથી. મારી પાસે પૈસા નથી તો I don't have a money. મારી પાસે કાર નથી તો I don't have a car. મારી પાસે ઘડિયાળ નથી તો I don't have a watch. મારી પાસે આઈફોન નથી તો I don't have a iPhone. <laughs> હું ખૂબ વ્યસ્ત છું, હું ખૂબ વ્યસ્ત છું, હે, હું ખૂબ વ્યસ્ત છું. I am very busy, I am very busy. તમે પણ સાથે સાથે કોમેન્ટ કરો ને લાઈક, ભાઈ લાઈક તો કરી દો, મને બહુ આનંદ થાય હો. તમે બધા લાઈક કરો ને મને બહુ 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 વધારે આનંદ થાય, હે, બહુ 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 વધારે આનંદ થાય મને આનાથી ને મતલબ વધારે, મતલબ કેવી રીતે તમને પીરસવું, આનાથી ને બેસ્ટ વિડીયો કેમ બનાવવા, એ તમે લાઈક કરો ને, શેર કરો ને, સબસ્ક્રાઈબ કરો ને, અને મતલબ કોમેન્ટો કરો ને, એના ઉપરથી મને એમ થાય ના વિદ્યાર્થી મિત્રો માટે મારે આટલું તો કરવું જ જોઈએ. હે? તમે ભાઈ લાઈક ને સબસ્ક્રાઈબ કરી દો એટલે આમ જો બેસ્ટ વિડીયો તમારા માટે લઈને આવું.
હવે મારે જવું જ પડશે ભાઈ, હવે મારે જવું જ પડશે, હવે નહીં હાલે, મારે હવે જવું જ પડશે. નથી આવતો ઓલો મૂવી ચાલી રહ્યું હોય, મૂવી ચાલી ન રહ્યું હોય અને ફાઇટિંગ થતી હોય, ફાઇટ થતી હોય, રેડી, ફાઇટ થતી હોય અને આમ બધા મતલબ આમ બધાને ફાઇટ એવી થતી બધા હારવા માંડ્યા હોય, મતલબ બધા આમ ઉકલી જતે, ડેથ થતા હોય અને પછી છેલ્લે એન્ટ્રી કરે, ઓ ટાણા ટાણા, હે જી મતલબ હીરો હોય એ એન્ટ્રી કરે, ભાઈ હવે મારે જ જવું પડશે, હવે મારે જ જવું પડશે, તમારાથી કોઈથી કાંઈ નહીં થાય, હવે મારે જ જવું પડશે. તો now I I now I must go, મારે જ જ હે જવું જ, મતલબ મસ્ટ જવું જ, મતલબ જવું જ પડશે, જવું જ, જવું જ એટલે મસ્ટ વાપરવામાં આવે છે. Now I must go, મારે જવું જ પડશે. સોરી. શું તમારે કંઈ પૂછવું છે? શું તમારે કંઈ પૂછવું છે? એવી રીતના Do you want to ask something? શું તમારે કંઈ પૂછવું છે? શું તમને કંઈ પૂછવાની ઈચ્છા થઈ? એટલે I want to no use થાય. Do you want to ask something? શું તમારે કંઈ પૂછવું છે? હું તમારા માટે ખુશ છું. હું તમારા માટે ખુશ છું. I am happy for you. હે I am happy for you. હું તમારા માટે ખુશ છું, હું હેપી છું. શું તમે મને ઓળખો છો? શું તમે મને ઓળખો છો? Do you know me? હે Do you know me? કનો નો વાતા અને કનો, આ કે સાયલન્ટ છે, હે કે સાયલન્ટ છે. Do you know me? તું મને ઓળખે છે? Do you know me? આપણે તું મને ઓળખે છે? તું મને ઓળખે છે? હું કોણ હું? તું મને ઓળખે હું કોણ હું? આપણે ન કહેતા હોય તો હવેથી એમ કહેવાનું, ઇંગ્લિશમાં કહેવાનું, Do you know me? શું તું મને ઓળખે છે? Do you know me? હા, હું તમને ભાઈ ઓળખું ભાઈ, હા હું તમને ઓળખું ભાઈ, રેવા દો ને ખોટો તમે હેઠા બેહી ગયા. હું તમને ઓળખું ભાઈ, તમે કોણ હોય ઓળખું, હેઠા બેહી ગયા. Yes, I know you ભાઈ, હું Yes, I know you, હું તમને ઓળખું છું. નહીં, હું તમને નથી ઓળખતો ભાઈ, હું તમને ભાઈ ઘડે ક્યારેક ઓળખતો હોય, ક્યારેક ના પાડતા હોય, હું તમને નથી ઓળખતો. No, I don't know you ભાઈ, હું તમને ઓળખતો નથી. તમારું ઘર ક્યાં છે? તમારું ઘર ક્યાં છે? Where is your house? અથવા તો Where is your home? તમારું ઘર ક્યાં છે? તમારું ગામ કયું છે ભાઈ? તમારું ગામ કયું છે? What is your village? What is your village? તમારું ગામ કયું છે? તમારા કેટલા ભાઈ બહેન છો? તમે કેટલા ભાઈ બહેન છો અથવા તમારે કેટલા ભાઈ બહેન છે? How many siblings? A siblings મતલબ ભાઈ બહેન. જે ભાઈ બહેનનો જે બોન્ડ હોય ને, ભાઈ બહેન જે ભાઈ બહેનનો જે બોન્ડ હોય ને એ બોન્ડને સિબલિંગ્સ કહેવાય. ભાઈ બહેનના જે બોન્ડ હોય ને એ સિબલિંગ્સ કહેવાય. તો how many siblings do you have? તમે કેટલા ભાઈ બહેન છો? એવી રીતના. હું બધાને ખૂબ પ્રેમ કરું છું. હું બધાને ખૂબ પ્રેમ કરું છું. તો I love everyone very much. હે I love everyone very much. હું બધાને ખૂબ પ્રેમ કરું છું. મારી પાસે કંઈ નથી ભાઈ, મારી પાસે કંઈ નથી, મારી પાસે કંઈ નથી. I have nothing. મારી પાસે કંઈ નથી.
તમે થોડી ધીરજ રાખો ભાઈ, તમે થોડી ધીરજ રાખો ને બધુંય થઈ જાય, બધુંય હારા નવા થાય. હે હારા, બધુંય હારા નરવા થાય. આપણે નથી કહેતા હારા નરવા થાય. હે ધીરજ રાખો, Please be patient, patient હે પેશન્સ, please be patience. થોડી ધીરજ રાખો. તમારું કામ ધીરે ધીરે પૂર્ણ કરો. તમારું કામ ધીરે ધીરે પૂર્ણ કરો. ધીરે ધીરે, ઘાય ઘાયમાં ન કરો, જલ્દી જલ્દી ન કરો, ઉતાવળથી ન કરો, ઝડપીથી ન કરો, ધીરે ધીરે કરો, સ્લોલી સ્લોલી કરો. તમારું કામ ધીરે ધીરે પૂર્ણ કરો. Finish your work slowly. તમારું કામ ધીરે ધીરે પૂરું કરો. દરરોજ નવી વસ્તુ શીખો ભાઈ, દરરોજ નવી વસ્તુ શીખો. હે દરરોજ નવી વસ્તુ શીખો ભાઈ, દરરોજ નવી વસ્તુ શીખો. Learn something new every day, learn something new every day. દરરોજ નવી વસ્તુ શીખો. ક્યારે હાર ન માનશો ભાઈ, ક્યારે હાર ન માનશો. Never give up. હે ક્યારે હાર ન માનશો, Never give up. તમે બધા મતલબ આ ઘણા બધા એવી કોઈની સ્ટોરીઓ મતલબ એટ્રેક્શન, મતલબ આમ પ્રમોશન, મતલબ આપણે અંદરથી આમ કંઈક આમ કરી ન નાખતી હોય સ્ટોરીઓ એવી, મતલબ આપણે આમ જગાડી દેતી હોય ને એવી, એમાં ભાઈ એ એવી સ્ટોરીમાં તમે આમ આ શબ્દ સાંભળ્યો હોય છે તમે, નેવર ગીવ અપ. કોઈ દિવસ હાર માનશો ને, ક્યારે હાર માનશો નહીં. મતલબ ગમે થઈ જાય, તમારે અંગ્રેજી બોલવું છે તો never give up, never give up. તમે ક્યારે હાર ન માનો. બોલો, લખો, બોલો, લખો, વાંચો, સાંભળો, સાથે સાથે ભાઈ મારી સાથે તમે જોડાયેલા રહો ને, કાંઈ તમને હે ક્યારેય તમને મતલબ હાર નહીં હું મનાવવા દઉં. નેવર ગીવ અપ મતલબ ક્યારેય હાર નહીં તમને હું મનાવવા દઉં એવી રીતના. એટલે ક્યારે હાર તો આપણે માનવા જ નથી. આપણે ઇંગ્લિશ શીખવાનું જ છે સાહેબ, આપણે ઇંગ્લિશ શીખવાનું જ છે. Never give up, ક્યારે આપણે હાર માનવાની નથી. એવી રીતના આપણે ક્યારે હાર માનવાની નથી. સાથે સાથે તમે જોડાયેલા રહેજો, લાઈક કરતા જજો, શેર કરતા જજો, સબસ્ક્રાઇબ કરતા જજો. હે હું તમને ક્યારે હાર મનાવવા નહીં દઉં. હે એટલે ક્યારે હાર માનવી જ નથી આપણે. અને હા, હે આપણી આ પીડીએફઓ પ્રેક્ટિસ, જોરદાર પ્રેક્ટિસ માટેની આપણી પીડીએફઓ છે એ ત્રણ હજાર પ્લસ, ત્રણ હજાર જેટલા આમાં વર્ડ આપેલા છે ગુજરાતી, ઇંગ્લિશ અને ઉચ્ચાર, અર્થ અને સ્પેલિંગ સાથે. અને સાત હજાર સેન્ટેન્સની પીડીએફ આપણે વાત નહોતી કરી. અને સિક્સટી ડે પ્રેક્ટિસ બુક, એને ઓમ જો તો એની પ્રાઇસ ચારસો ને સત્તર રૂપિયા છે, પણ અત્યારે એની ઓફર ચાલી રહી છે. આ ચારે ચાર પીડીએફઓ તમને ઓનલી ને ઓનલી બસો ને નવ્વાણું રૂપિયામાં મળી જશે ભાઈ. આ નંબર તમને દેખાય સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર બસો ને નવ્વાણું નું પેમેન્ટ કરી આપો. એ પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર સેન્ડ કરી દો, એટલે તમને તરત જ આ પીડીએફઓ સેન્ડ કરી દેવામાં આવે. બેસ્ટમાં બેસ્ટ છે પ્રેક્ટિસ માટેની, આ બેસ્ટમાં બેસ્ટ બુકો છે, પીડીએફઓ છે.
અને ખાસ કરીને ખાસ કરીને આપણો ઇન્સ્ટાગ્રામ પેજ છે, ઇન્સ્ટાગ્રામ છસો કે પ્લસ થઈ ગયા, છસો કે પ્લસ ફોલોવર્સ કમ્પ્લીટ થઈ ગયા. Vijay Nakiya ઇંગ્લિશ ગુરુનો પેજને હજી સુધી ફોલો નથી કર્યું તો ફોલો કરી દેજો. હે, દરરોજ ઇંગ્લિશને લગતી, શોર્ટ ટાઈમમાં ઇંગ્લિશ કેવી રીતના શીખવું એને એને લગતી આમાં રીલ્સ શેર કરવામાં આવે છે. હે, તો ખાસ કરીને ફોલો કરી દેજો આ પેજને, Vijay Nakiya ઇંગ્લિશ ગુરુ. પ્લસ હા, Vijay Nakiya ઇંગ્લિશ ગુરુ ટેલિગ્રામ નામની આપણી ચેનલ છે, એમાં જોઈન નથી થયા તો જોઈન થઈ જાજો. અને ખાસ કરીને ખાસ કરીને આપણી વોટ્સઅપ ચેનલ છે, આ નંબર તમને દેખાય સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર મેસેજ કરી દેજો. એક સરસ મજાની લિંક આવી જશે, એ લિંક ઉપર ક્લિક કરશો, ઉપર ફોલોનું બટન આવશે, ફોલો કરી દેજો એટલે તમે અમારી ચેનલમાં જોડાઈ જશો. હે, તમે અમારી ચેનલમાં જોડાઈ જશો. વિદ્યાર્થી મિત્રો, કેવો લાગ્યો વિડીયો? હે, જબરજસ્ત લેવલનો વિડીયો હતો. હે, આપણે આવા સેન્ટેન્સો ડેલી બોલીએ જ છીએ, તમને ખબર જ છે, આપણે આવા ડેલી સેન્ટેન્સ બોલીએ છીએ. હજી લાઈક ન કરી હોય તો લાઈક કરી દેજો, વિડીયોને શેર નથી કર્યો તો શેર કરી દો. અને હા, મને ખબર જ છે હજી સુધી તમે સબસ્ક્રાઇબ નથી કર્યું, પેલા સબસ્ક્રાઇબ કરી દો, કોમેન્ટ કરી દો, રેડ હાર્ટ મૂકી દો કોમેન્ટ સેક્શનમાં. મળીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા અંદાજમાં, ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.